રણછોડની જય, રામદેવ પીર મહારાજની જય. મારું હોનાનું પારણિયું રે, આ હીરની દોરી છે.
મારુ સોના નુ પરણીયુ રે, આ હીરની દોરી છે.
શ્રાવણ મહિનાની વદ આઠમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો, આ રાતના બાર વાગે.
શ્રાવણ મહિનાની વદ આઠમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો, આ રાતના બાર વાગે.
કોઈ લાવે કંકુ ને કોઈ લાવે ચોખા,
કોઈ લાવે કંકુન કોઈ લાવે ચોખા.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને વધાવે, આ રાતના બાર વાગે.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને વધાવે, આ રાતના બાર વાગે.
મારું સોનાનું પારણિયું રે, આ હીરની દોરી છે.
મારું સોનાનું પારણિયું રે, આ હીરની દોરી છે.
શ્રાવણ મહિનાની વદ આઠમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો, આ રાતના બાર વાગે.
શ્રાવણ મહિનાની વદ આઠમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો, આ રાતના બાર વાગે.
કોઈ લાવે ફૂલડા ને કોઈ લાવે ગજરા,
કોઈ લાવે ફૂલડા ને કોઈ લાવે ગજરા.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને પહેરાવે, આ રાતના બાર વાગે.
મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને પહેરાવે, આ રાતના બાર વાગે.
મારું સોનાનું પારણિયું રે, આ હીરની દોરી છે.
મારું સોનાનું પારણિયું રે, આ હીરની દોરી.
છે.
એ શ્રાવણ મહિનાની વદયા જમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો, આ રાતના બાર વાગે.
શ્રાવણ મહિનાની વદ આઠમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો, આ રાતના બાર વાગે.
કોઈ લાવે જારીઓ ને કોઈ લાવે ગંગાજળ,
કોઈ લાવે ચારીઓ ને કોઈ લાવે ગંગાજળ.
જર મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને નવરાવે, આ રાતના બાર વાગે.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને નવડાવે, આ રાતના બાર વાગે.
મારું નાનું પારણિયું રે, આ હીરની દોરી છે.
મારું નાનું પારણિયું રે, આ હીરની દોરી છે.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને રમાડે, આ રાતના બાર વાગે.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને નવડાવે, આ રાતના બાર વાગે.
કોઈ લાવે જબલો ને કોઈ લાવે ટોપીઓ,
કોઈ લાવે જબલન, કોઈ લાવે ટોપીઓ.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને પહેરાવે, આ રાતના બાર વાગે.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને પહેરાવે, આ રાતના બાર વાગે.
મારું નાનું પારણિયું રે, આ હીરની દોરી છે.
મારું નાનું પારણિયું રે, આ હીરની દોરી છે.
શ્રાવણ મહિનાની વદયા જમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો, આ રાતના બાર વાગે.
શ્રાવણ મહિનાની વદ આઠમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો, આ રાતના બાર વાગે.
કોઈ લાવે મોખણ, કોઈ લાવે મિસરી,
કોઈ લાવે મોખણ, કોઈ લાવે મિસરી.
મહિલા મંડળની બહેનો મળીને કૃષ્ણ કનૈયાને ખવડાવે, આ રાતના બાર વાગે.
મહિલા મંડળની બહેનો ને કૃષ્ણ કનૈયાને ખવડાવે આ રાતના બાર વાગે.
મારુ સોના નુ પરણીયુ રે, આ હીરની દોરી છે.
મારુ સોના નુ પરણીયુ રે, આ હીરની દોરી છે.
શ્રાવણ મહિનાની વદ આઠમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો આ રાતના બાર વાગે.
શ્રાવણ મહિનાની વદ આઠમનો કૃષ્ણ કનૈયાનો જન્મ થયો આ રાતના બાર વાગે.
કોઈ લાવે ખંજરો ને કોઈ લાવે ઢોલકી.
કોઈ.